Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના દેલવાડા ગામે કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી સામે આવી છે. અહીં પાંચ વર્ષ પહેલા આંગણવાડીના મકાનનું અધૂરું કામ છોડી અને કોન્ટ્રાક્ટર પલાયન થઈ ગયા હતા, ત્યારે આંગણવાડીના બાળકો ભાડાના મકાનમાં બેસવા માટે મજબૂર થયા છે. સરકાર પણ આ મામલે ધ્યાન આપવા તૈયાર નથી.
ઈંટોના ચણતરથી બનીને ઊભેલી આ દિવાલો સરકારની ઉદાસીનતા અને કોન્ટ્રાક્ટરના લાલિયાવાડીની ચાળી ખાય છે. Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના દેલવાડા ગામે પાંચ વર્ષ પહેલા કોન્ટ્રાક્ટરે આંગણવાડીના મકાનનું કામ અધૂરું છોડી દીધું અને તે આજ દિન સુધી યથાસ્થિતિમાં છે. ત્યારે દેલવાડા ગામે આંગણવાડીના બાળકો એક ભાડાના મકાનમાં ભણવા માટે મજબૂર થયા છે. આ અંગે જ્યારે ગ્રામજનોને પૂછવામાં આવ્યું તો તેમનું કહેવું છે કે પાંચ વર્ષ પહેલા કોન્ટ્રાક્ટરે આંગણવાડીના મકાનનું કામ ચાલુ કર્યા પછી ભાવ વધારો આવતાની સાથે જ તેને નુકસાન ગયું અને તેથી તે કામ અધૂરું છોડીને જતો રહ્યો.
પ્રાઇવેટમાં બે તો ઘર રાખેલું છે. તો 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 છે વ્યવસ્થા, તો ઘરની અંદર તો વ્યવસ્થા
વ્યવસ્થા કેવી ત્યાં? તમે શું અપેક્ષા રાખો છો? આ
બનવી જોઈએ એમ.
ઝડપથી બની જાય?
હા હા.
આંગણવાડીમાં કામ કરતી બહેનોનું કહેવું છે કે તેમણે ગ્રામસભામાં અધૂરું કામ પૂર્ણ કરવા માટે ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ કામ પૂર્ણ નથી થતું. જો આંગણવાડીના મકાન બની જાય તો બાળકોને ભણવાની યોગ્ય સુવિધા મળી શકે. જ્યારે ગ્રામજનોનું કહેવું છે કે આંગણવાડીનું અધૂરું કામ પૂર્ણ કરવા માટેની રજૂઆતો અધિકારીઓ ધ્યાને નથી લેતા.
હાલ બાળકો ભાડાનું એક ઘર રાખ્યું છે, એ ભાડાના ઘરની અંદર રહે છે અને ત્યાં ભણે છે.
વ્યવસ્થા કેવી ત્યાં?
વ્યવસ્થામાં તો સાહેબ કહેવાનો મતલબ, જો હવે ઘરમાં તો શું વ્યવસ્થા હોય, ત્યાં બાળકો આ કોમ થાય તો કોઈક સારી સુવિધા મળે, બરાબર. પણ આ પૂર્ણ થતું નહીં. લગભગ ચારથી પાંચ વર્ષથી આ કામ અટકેલું પડ્યું છે. હવે શું કારણથી તો હવે અધિકારીઓને સાહેબ ખબર.
તમે કેટલી કેટલી જગ્યાએ રજૂઆતો કરી આમ?
એટલે બહેનોનું કહેવું એવું થાય છે, અહીંયા જે આંગણવાડીમાં ભણાવે એમનું કહેવું કે અમે ગામ સભા જ્યારે પણ યોજાય છે એ વખતે અમે ગામ સભામાં રજૂઆત તલાટી સાહેબને કરેલી છે, વારંવાર રજૂઆત કરી પણ છતાં કામ પૂર્ણ થતું નથી.
હમ.
કોન્ટ્રાક્ટર તો કામ અધૂરું છોડીને જતો રહ્યો, પરંતુ સવાલ અહીં એ છે કે પાંચ વર્ષમાં આજ દિન સુધી સરકારે આ અધૂરા કામને પૂરું કરવાની તસ્દી કેમ નથી લીધી? શું સરકારને આ નાના ભૂલકાઓના ભવિષ્યની કંઈ જ ચિંતા નથી?
પરંતુ સરકારના નિયમ પ્રમાણે જ્યારે આંગણવાડી હોવી જોઈએ એ આંગણવાડી કહેવાય એ વ્યવસ્થિત નથી. એને લઈને ભાડાના મકાનમાં ભાડું ચૂકવવું પડે છે, સાથે સાથે બાળકોના ભવિષ્ય સામે અનેક પ્રશ્નાર્થો ઊભા થાય છે. Alkesh Pandya, G S T V, Patan.